સાહેબ, કેમેરા ઊંધો કરી હું હાલશે. ફોન કરી રાખજો. ગાઈસ, કેમ છો? જય માતા, જય શ્રી રામ. તમારા બધાને ફરી મારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. બ્લોગ છેલ્લે સુધી જોવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. તમે પણ મારો કાલનો બ્લોગ તો જોયો જ હશે. આપણે મામાના ઘરે જતા એનો બીજો પાર્ટ છે. અને કાંઈ નહીં, આજે જો જમી કરવી, એટલે જમી કરવી નહીં પણ નાસ્તો કરી ઉઠીને હજી હું રેડી જ નથી થયો. હું મારે જવાનું છે મારે ભાઈને વાળીએ, પણ ભાઈ તો રેડી થઈ ગયો. જો, મારે રેડી થવાનું બાકી છે. આપણે જો અહીંયા ગાડી પડી છે. આ પાછળનો દરવાજો છે. મેં નાસ્તો કરી લીધો છે, પપ્પાએ ઉઠી નાસ્તો કરી લીધો, મમ્મીને બધા નાસ્તો કરે છે. જો, મમ્મી નાસ્તો કરે છે અને આને જો શાંતિ નથી થતી. જો માસી અહીંયા શાંતિ. ઓય, અહીંયા વાવેશ માસી નાસ્તો કરે છે. કાંઈ નહીં, હમણાં થોડીક વારમાં આપણે નીકળશું. જો, આપણે હજી નાસ્તો કરી લીધો, બધાએ નાસ્તો કરી લીધો. મારે જવાનું છે વાડીએ. મોહિત મામા વાડીએ પૂગી જાય. આપણે ત્યાં નાવાનું છે, અત્યારે મજા કરવાનું. ભાઈએ તે નાહી લીધું હે. મારી કપડાની થેલી ક્યાં ગઈ? ત્યાં મારા કપડાં પડ્યા. પપ્પા જો નાસ્તો કર્યા પહેલા એને મોટા માવો ચડાવી લીધો હતો. ઓય, આમ તો જો અહીંયા હાથમાં માવો રહ્યો. <laughs> કઈ નહીં, માવો ખાતા હતા હમણાં. હમણાં આપણે નીકળીએ થોડી વારમાં. ઓકે કરો, લાઈક કરો, કરો. હમ લોગ નીકળ ગયે વાડીએ માટે. વાડીએ જઈશું. કાંઈ નહીં, અત્યારે અમારી ગાડી જો હું ટાટા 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 કરતે હાલી જાય છે. હજી વાડી તો ઘણી અંદર દૂર છે, એની ક્યાંય છે. તમે એમ તો કાલે વાડી જોઈ લીધી, એટલે વાડી તમને જોવાની જરૂર. જો, હવે ઉનાળો આવી ગયો, તમને વાડીમાં આંબા જ દેખાતા છે. આ બાજુ નહીં દેખાતા. હવે તડકો આવે. ઉનાળો એટલે તડકો એવો લાગે. ઓલા રોડ કરતા વાડીઓમાં અગવાની મજા આવે, પણ સાચી ગાડી અકવાની બહુ મજા આવે. જો આવ્યા, આગળ આવશે, સમજો, બતાવી. જો આવ્યા. આપણે કયા વસ્તુ પણ આવશે ત્યાં આપણે પેલા જાતા. તમને હમણાં થોડીક વારમાં બતાડું બતાડું બતાડું. રોહિત મામા તો અગાઉ વાડીએ મૂકી ગયા છે. અમે બે ભાઈ જઈએ છીએ અત્યારે વાડીએ વાડીએ વાડીએ. देखो, हमारी गाड़ी चल रही है, हमारा धुआड़ा हो रहा है, देखो धुआड़ा हो रहा है। તો અહીંયા ડેમ છે, અત્યારે સાવ ખાલી હોય. ત્યાં એનું જે મેં જ્યાં પુલ આવે ને ત્યાં અમે પેલા એને રીલ બનાવવા જતા. અહીંયા આવતા ને ત્યારે દર ઉનાળે આવીને ત્યારે મોજ કરતા. એવું કરી અહીંયા આવા રસ્તા હોય, બીજું તો શું હોય? આપણા કપડા જેવા રફ રસ્તા હોય. આ થોડું કઈ અમરેલી છે, ખારા અને હાઈવે ને એવું બધું હોય. અહીંયા તો બધું આવે. જો રોજ આવે. અહીંયા આમાં મારા કપડા લઈને હાલતા થઈ ગયા ઈ. આ ધૂળ ઉડે, શું કરવાનું? હવે જલ્દી વાડી આવે તો સારું. આ થઈ ગયો મારો ભાઈ. ઉગવા તો આવ્યો છે એમ તો. વાળ તો ભાઈ જો થોડીક જ મિનિટ છે, જો સામે રહે દેખાય તો કઈ. હાલો હાલો જોયું. આ જો આવી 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 હાઈવે વાળી આવી ગયો. જો આવી ગઈ. આમ હોય તો મામા જો ડુંગળી ભરાવે છે દાડિયાને. હવે કઈ નહીં, અમારે નાવું જોઈએ. જાય રે વાડી. આમ હોય તો મામા ઊભા. આપણે સામે છેલ્લે વયું જવાનું છે.
આ કુંડી ભરી પડી.
ખરાબ છે ડુંગળી જો. હે, તમને કહું, મારા હે નાવું છે.
છૂટા કીધી.
પેલા મારે નાવું છે.
નાઈ જ નથી.
એ બંધ કરી દે. આટલી બધી ડુંગળી હજી ભરવાની છે, વિચાર તો કરો ક્યારે ભરાય. પેલા નાવું છે મારે.
પણ આ કુંડી રહી એમાં જાને.
હવે સેવાળા એમાં લે.
એમાં શેવાળ નથી, એમાં મજા આવે.
તો પેલા બંધ કરી દે પછી અમે. हो, इसको बोलते हैं गाड़ी हम धो रहे हैं. કાનુડો ધોવાઈ ગયો. હું પાણી લઈ લઉં. હું યાર વાત ધોવાઈ જાઉં. હો, નાઈ નાખી ગાડી જો. એ ભાઈ, ગાડી પાછળ દેખાડો. ગાડીને સાફ તો રાખવી પડે ને, આપણી ગાડી રહી તો. 48 78 બહુ ન જવાય પછી.
કેમેરામેન સાફ જ નથી કરાવતો, મને કે તું ધોઈ નાખ. કેવો હે આ, બોલો, અમારે કરવું પડે. આવા વાળા આવ્યા હે. બોલો, એ કપડું ક્યાં ગયું? મને આને કરે કીધું, બોલો.
હજી એકવાર નાખ બધું, ટાયર બાયર હરખા કરે.
વાહ, ઉભો રહે, ટાયર રેખા કરવા. એક મારી પાસે જુગાડ હે, ખમ ખમ જેવો. ગાડી ચાલુ કરી હું થાય તો આને તડકે મૂકી દીધી ને તો સેલેપ લાગતોય બંધ થઈ ગયો. કીક મારવી છે. હું તો ગેરમાં નાખતો એટલે હાલતી થઈ જાય.
બંધ રે.
નથી કરવી, રહેવા દે. આપણે ટાયર ધોવા જોઈએ. હો, કોઈ કરાવતું નથી, આ ફાવતું નથી ધોવું, બોલો. આ બાજુ ધોઈ નાખું. મારે આવા કામ કરવા પડે, શું કરવું? તો હું તો રેડી થઈ ગયો ગાડી બાડી ધોઈને નાઈને, પણ અહીંયા જાઉં માસી ને મમ્મી. અહીંયા જો લાઈટ આવી ગઈ એટલે ચાલુ કરી. અહીંયા જો કેટલું બધું પાણી જાય છે, કપડાં ધોવા મળ્યા અહીંયા. કેટલું બધું ધોવા આવે.
લોડ કરવું છે લોડ. બહુ મજા આવે છે.
તો પછી મજા તો આવે જ ને, ગામડું હોય તો મજા જ આવે ને ગામડે.
પાણી.
અહીંયા જો બધા બેઠા છે. આ જો ધોઈને અહીંયા મૂકી દીધી છે ગાડી. મોહિત મામા સામે છે. જો રહ્યા. અમારું મિની સ્વિમિંગ પુલ અહીંયા આ છે, અમારું મિની સ્વિમિંગ પુલ. લાવો તમને ફોન જો બતાડું. સેટ કેમેરા ઊંધો કરી હું હાલશે. ફોન ગળેમાં રાખી દઉં.
તાર નાવું છે.
તો આપણે બહુ નહીં નાઈને ઘરે આવી ગયા છીએ, કપડા બપડા પડી દીધા. અને મમ્મી જો અહીંયા રોટલા કરે છે, બાજરાના રોટલા. હા, મને ન આવડે યાર. બધા રોટલા ખાય અને હું જો અહીંયા દ્રાક્ષ ખાઉં છું. આ જો ત્યાંનું. એય પપ્પા અહીંયા છે, હું અહીંયા છું. એ અહીંયા તે રસોઈ બને છે.
અને રોટલા થઈ જાય. આપણે તો દ્રાક્ષ ખાઈને મજા મજા લઈશ. દેખો, સમજો. ખરાબ હતી એટલે હારી પૂરી. હમણાં અમે જમી લઈ. બપોર આપણે છે ને શાંતિ સુઈ ગયા અને અત્યારે ઉઠી જાય. હું જો પપ્પાના ખંભા ઉપર વહી ગયો. પપ્પા જો, એ તો જાય છે અત્યારે ઘરે દુકાને. પછી અમે 3-4 દિવસ અહીંયા રોકાવું, પછી આવશે પછી પાછા. ઓલો જો આર્યન, ધ્યાન જો ધ્યાન. ટબડક ટબડક ઘોડો હો. આમ જો, જા અમે ઘોડા રહ્યા, અહીંયા ઘોડો છે. ઢીંગલો.
તો કઈ નહીં. હારું જાવ ને.
તો ગાઈસ, આપણે જમી કરવી અત્યારે લીધી હોય, કેમ કે મેં બપોરે મારો વ્લોગ થોડીક વાર સાઈડમાં મૂકી દીધો તો ભાઈ વહી ગયો તો બહાર, માવું પણ બહાર, બધાય બહાર વહી જતા, હું પણ સૂઈ ગયો હતો. અને મારો વ્લોગ મેં અત્યારે બનાવ્યો હતો અને હું મારો વ્લોગ અત્યારે એન્ડ કરું. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, શેર કરવાનું, લાઈક કરવાનું, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એ બધા જય શ્રી રામ, બાય.